ખોલે.
નમસ્કારથી ચાલુ કરો.
નમસ્કાર મિત્રો, Learning for Tomorrow YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા સંજયભાઈએ નરસિંહ મહેતા એવોર્ડ જુનાગઢ, જે જુનાગઢ ભવનાથ ખાતે એનાયત કરવામાં આવે છે, તો એના વિશે લખ્યું છે. તો આપણે વાંચીને સંભળાવીએ, કેમ કે આપણને નથી ખબર. તો ગુજરાતી સાહિત્યનો સૌથી મોટો એવોર્ડ કહેવામાં આવે છે આને, અને જુનાગઢના આદિકવિ નરસિંહ મહેતા ટ્રસ્ટ દ્વારા તે સંચાલિત છે અને શરદ પૂર્ણિમાના સાંજે રૂપાયતન સંસ્થા દ્વારા ભવનાથ ખાતે તે એવોર્ડ આપવામાં આવે છે. એવોર્ડ આપવાની શરૂઆત ઈસવીસન 1999માં શરૂ થઈ હતી અને 1,51,000 રોકડ આપવામાં આવે છે અને નરસિંહ મહેતાની સ્મૃતિ ચિહ્ન આપવામાં આવે છે, એટલે કે એનું કોઈ છબી આપવામાં આવે છે. અને આ એવોર્ડ મોરારી બાપુના હસ્તે આપવામાં આવ્યો હતો. તો સૌ પ્રથમ અમારી બાજુમાં તિતલ ગજરડાના મોરારી બાપુ, એમના હસ્તે આપવામાં આવ્યો હતો પ્રથમવાર. અને આ એવોર્ડ મોરારી બાપુ પ્રથમ 1999માં રાજેન્દ્ર શાહને આપવામાં આવ્યો હતો અને 2018માં વિનોદ જોશીને આપવામાં આવ્યો હતો. તો મિત્રો, જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલમાં. અમારા સંજયભાઈ ખૂબ સરસ વીડિયો બનાવીને મૂકતા હોય છે. અમને તો આવડતું નથી, પણ આપણે એક માધ્યમ બનીએ અને એને મદદ કરીએ, તો આપ સૌ પણ એમને મદદ કરો એવી આપ સૌને પણ હું પ્રાર્થના કરું છું. ઈશ્વર સૌની પર કૃપા દ્રષ્ટિ વરસાવે અને આપ સૌના પણ સપનાઓ સફળ થાય અને સંજયભાઈના પણ સપનાઓ સફળ થાય અને ઉચ્ચ શિખર પ્રાપ્ત કરે એવી સંજયભાઈને પણ શુભેચ્છાઓ. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.
જયેશભાઈ.
આગળ.
નમસ્કાર મિત્રો, હું છું સંજય બારિયા અને તમે નિહાળી રહ્યા છો Learning for Tomorrow YouTube ચેનલમાં લાઈવ લેક્ચર, જેમાં આપણે આજે જે પ્રથમ વખત લાંબા વિડીયોમાં અને બોર્ડ આવી જશે તો સબસ્ક્રાઈબ તો વધશે, લાઈવમાં જોડાય એટલે.
ગૌરીબેન કરશે હમણાં. ગૌરીબેનને કીધું એટલે કરી જ દઈએ. પકડા નહીં પકડા. અવાજ આવે.
હેલો, આવે છે અવાજ? જુઓ તો.
અવાજ નહીં.
Hello hello.
Late આવે મારા થોડું.
નેટવર્ક ઇસ્યુના કારણે થોડું પ્રોબ્લેમ થઈ ગઈ હતી મિત્રો. ફરી આવી જાઓ લાઈવની અંદર.
હું જોતા હોઉં, અવાજ આવે નહીં. તો નમસ્કાર મિત્રો, થોડીક નેટવર્ક પ્રોબ્લેમ છે એટલે આવું રહેવાનું. અમારા સંજયભાઈ સરસ ભણાવતા હતા, નેટવર્ક ઇસ્યુના લીધે જતા રહ્યા છે. તો થોડુંક આપણે કહી દઈએ કે નરસિંહ મહેતા એવોર્ડ જૂનાગઢ એમ તો ગુજરાતી સાહિત્યનો સૌથી મોટો એવોર્ડ એમ. આપણને ખબર નથી પણ ટ્રાય કરીએ એમ કે ગુજરાતી સાહિત્યનો સૌથી મોટો એવોર્ડ જૂનાગઢ આદિકવિ નરસિંહ મહેતા ટ્રસ્ટ દ્વારા આપવામાં આવે છે. અને તે એવોર્ડ પાછો શરદ પૂર્ણિમાના સાંજે રૂપાયત સંસ્થા દ્વારા ભવનાથ, ત્યાં ભવનાથ મહાદેવ નું એક બહુ મોટું મંદિર છે, તો એ જગ્યાએ આપવામાં આવે છે. અને આ એવોર્ડ સૌ પ્રથમ મોરારી બાપુ દ્વારા આપવામાં આવ્યો હતો. મોરારી બાપુ દ્વારા આપવામાં આવ્યો હતો. પહેલો એવોર્ડ આપવામાં આવ્યો હતો રાજેન્દ્ર શાહને 1999માં, અને અંતિમ એવોર્ડ આપવામાં આવ્યો હતો 2018માં વિનોદ જોશીને.
અને એમાં 1,51,000 રોકડ રકમ પણ આપવામાં આવે છે અને એક સ્મૃતિ ચિહ્ન પણ આપવામાં આવે છે. તેમાં મૂર્તિ અથવા તો કોઈ છબી બેમાંથી એક હોઈ શકે છે, આપણને ખબર નથી. સંજયભાઈને ખબર હશે એ જણાવશે. તો આપણે સંજયભાઈને વિનંતી કરીએ અને આગળ ચલાવે. જય શ્રી કૃષ્ણ.
ચાલો, જયેશભાઈએ સૌ ખૂબ સરસ વાત કરી છે, જેમાં આપણે થોડી ઘણી માહિતી આપી છે, પણ એવો ખાસ વધારે વિડીયોમાં અથવા તો લેક્ચરની બાબતે થોડી ઓછી માહિતી ધરાવે છે. એટલા માટે આપણે ક્યાં સુધી આવ્યા હતા તો જે ફરીથી રિવિઝન કરી લઈએ તો જે નરસિંહ મહેતા સાહિત્યનો એવોર્ડ છે જે જુનાગઢમાં તેનું આયોજન કરવામાં આવે છે અને ગુજરાતી સાહિત્યનો તે સૌથી શ્રેષ્ઠ એવોર્ડ છે. જુનાગઢના જે આદિકવિ નરસિંહ મહેતા ટ્રસ્ટ દ્વારા આ એવોર્ડ સંચાલિત કરવામાં આવે છે અને જે આ એવોર્ડનું જ્યારે એનાયત કરવામાં આવે છે તો તેનું શરૂઆત અથવા તો તેની જે યોજના છે અથવા તો જે આપણે આયોજન છે તે આયોજન શરદ પૂર્ણિમાની સાંજે રૂપાયતન સંસ્થા દ્વારા ભવનાથ ખાતે આ એવોર્ડ આપવામાં આવે છે. અને આ એવોર્ડને આપવામાં આવે છે તેની અંદર શું શું આપવામાં આવે છે તો 1,51,000 રોકડ ઇનામ સાથે નરસિંહ મહેતાની એક સ્મૃતિ ચિહ્ન આપવામાં આવે છે. સ્મૃતિ ચિહ્નમાં 1,51,000 રૂપિયા રોકડા અને એક નરસિંહ મહેતાની એક મૂર્તિ અથવા તો સ્મૃતિ ચિહ્ન આપવામાં આવે છે. અને સાથે આ એવોર્ડ જે આપણા મોરારી બાપુ છે તેના દ્વારા અથવા તો તેમના હસ્તે આપવામાં આવે છે. અને પ્રથમ જો આ એવોર્ડ કોઈને આપવામાં આવ્યો હોય તો તે છે ક્યારે આપવામાં આવ્યો તો પ્રથમ એવોર્ડ ઈસવીસન 1999માં રાજેન્દ્ર શાહને આપવામાં આવ્યો હતો. અને જે અંતિમ એવોર્ડ છે 2018ની સાલમાં વિનોદ જોશીને આપવામાં આવ્યો છે. જે આગળનું બીજી જે માહિતી છે ફેક્ટ ડેટા તે આપણે કાલ સાંજે 9 વાગે લાઈવ થઈશું, તેની અંદર તમને એની જે ફેક્ટ ડેટા છે અને માહિતી છે તે આપવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, આ લેક્ચરને તમારા મિત્રોમાં શેર કરી શકો છો. જ્યારે લાઈવ જોડાવો ત્યારે તમે શેર કરજો, જેથી કરી થોડા પ્રેક્ષકો જોઈ શકે અને તમારા બધાનો સપોર્ટથી આપણે થોડી મહેનત કરીને એક માધ્યમ ઊભું કરીને સારો એવો પ્રયાસ કરીએ. Thank you so much. જય હિન્દ.